Hey guys, good morning, welcome to new my vlogs. તો અત્યારે અમે ત્રણે ભાઈઓ આવ્યા હતા વ્લોગ શૂટ કરવા ખારામાં. અને ખારામાં ગીદડા લાટ આવેલા છે. આ છે કાંઈક પસા આજુબાજુ છે. પસા પસા કેવા દે ને, પસા કેવા દે ને, ભલે પસાનો બસો ત્રણસો નો હોય,
પસા છે, તને પસા લાગે? બસો ત્રણસો. એ પેલા પેલા આમ જોતો, પેલા આમ ને આમ બધું રખડે. હવે પેલા સપલા એ સપલા એને પડ્યા.
દોઢસો હોય, દોઢસો હોય. ઈ પણ તારે ક્યાં જોવું ઓટો ને મોટો ને રજો તારી. તો અમે આવ્યા હતા ખારામાં, તો નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. આપણે એક વિડીયો શૂટ કરવાનો છે, કોમેન્ટ બેસ્ટ કરવાનો છે, બધું અત્યારે હાલ. ગધેડાનું બચ્ચું, હા ગધેડાનું બચ્ચું જો પીએ છે. શું બરાબર નહીં નહીં હો, એવા પડે મીંડી
આ મેરા સપના.
હવે રાખની એ જો તમે કહું હું એક ઊંધા હાથની આડી દો.
સોરી સોરી.
તો અહીં બધી ગધેડા છે, જ્યાં જોવો ને કે કે અમે માલિક છે. તો અમે અહીંયા આવ્યા ને તો આ બધા તો નાલી બધા line to line line to line એમાં બધા અમારે વેવાય વી જો. એ બધાને એમ છે કે અમે માલિક છીએ એના, જેને કે અમે એવો કઈ છીએ નહીં, તો બધા હતા તમારા માલિક પાસે વ્યા જાઓ. અમે ખાલી ત્રણે આવ્યા તો ત્રણેયની વાંહે એકો એક ટોળું વાંહે વી આવ્યું. એ ઓલાને બોલાવે કે આમ કાંઈક ગડી તો આપણો વાક આવશે. તમારી વાંહે વાંહે આમ ન કે જો તો ખરો એક લાઈન ટુ લાઈન સી. હવે છે ને કે ભાઈ તમે જો ભાઈ ને કે આપણો વાઘ આવશે. તુલા તું બોલો ને એમાં જ આવ્યા નો બોલે એટલા ખોટા એને એને એને
મારા ફેન ફોલોઈંગ છે આ બધાય.
હમ
એટલા અમારા બસો એટલા ફેન ફોલોઈંગ છે અમારા.
હો તો બધા અમારી વાહે વાહે વી આવે.
ફેન ફોલોવર છે અમારે યારે. ફોટા પાડ.
એ ભાઈ લે
એવું કરે બે પર કેમેરા કરતા એ પર કેમેરા કરે, મજા મજા આવશે, કોમેડી થાય. આ બધાને અવાજ બંધ તો કેમ છે ડો?
તો હું કે બે બે તો જો કુતરો બુતરો ન હોય હો, ધ્યાન રાખજો, મમરા પીટ કરી નાખીએ.
આ લે કેવો રૂપાળો આવ્યો એ.
ક્યાં છે?
જરો આ ઓલો
હા પૂરા કાળા કાળા કલરનું. હું શું
સુલા ઓલું જો ગલું.
બધા બી આવ્યા, એ બધા અહીંયા બી આવ્યા.
સુલા હા, નાના નાના ધોરણ.
અહીંયા છે નાનું એવું. આમ બધા કેવા બધા, અમે ખાલી ત્રણ આવ્યા ને તો બધા વાયા વાયા બી આવ્યા.
ભાઈ તો આમ ભાઈ.
હા, ભાવે
એ નથી તો એ ઓલા પર તો જો મસ્ત રૂપ
અને આ બહુ જ બધું
એટલે હવે હું કાપી.
સોલા દાદા આવ્યા છે નાલી.
ઉતારવાનો વીડિયો
કેમ આ બધા, કેમ આ બધું બી આવ્યા? આ બધું કેમ બી આવ્યા? હે,
પાણી પીવા આવ્યા છે.
પાણી પીવા કે અમે આવ્યા એટલે? તો વાંધો, અમને લાગે અમે આવ્યા એટલે બી આવ્યા, તો વાંધો નહીં.
એવું કાંઈ ન હોય ભાઈ.
હા, મેં કીધું અમે ત્રણે આવ્યા. હે, તો પેલા કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
અમે આવ્યા એટલે તરત બધા વાય વાય ને આવ્યા, કેમ કે એ બધા ઓલું બધું તળાવ છે ને, ના પાણી પીવા આવેલા. હે, આ બસ કેટલા? બસો ઉપર છે ને? આ બસો ઉપર છે ને? કેટલા? પાંચસો.
પાંચસો.
ઓહો, પાંચસો કીધી કેટલા? પાંચસો એક હારે. તમે કેટલા જણા આવેલા હો? ત્રણ જણા થી. ત્રણ જણા પાંચસો કીધી સંભાળે, બોલો. હે, કાંઈ નહીં, ખુદનો વીડિયો બનાવી, વ્લોગ શૂટ થાય, વ્લોગ.
ખાલી વીડિયો ઉતારી, વીડિયો ઉતારી.
અડધા આમ ગયા ને અડધા એમ કરી. હે, આપણે તો બસો બસો કરતા.
પાંચસો પાંચસો ક્યાં વાત ગઈ? હજી ઓલી બાજુ છે.
દાદા, ઓલા કાંટો માથે.
અમને તો એમ લાગ્યું ખાલી બસો દેશે, એમ બદલે પાંચસો નીકળ્યા હતા.
થોડું જોગિંગ કરે.
ઓહો, એ પાંચસો, એ પાંચસો એટલે ક્યાં વાત ગઈ?
આમ જો, આમ જો, કેટલા જો તો આમ હજી કેટલા આવે
હજી ઓલી બાજુ લઈ આવે.
હલે આમ ભાગવું પડશે.
પાંચસો કીધેલા એક જગ્યાએ પાણી પીવા થાય.
હલે આમ જાય, હલે હલે ના જાય, પાણી પીવે ના જાય.
ક્યાં? ના નહીં, ના નહીં. ઓય ભાઈ,
મજા આવશે વિડીયો શૂટ કરવા. હાલો ને કે જ્યાં જાય. હાલો
આપણે બ્લોગ ને ઉતારો અમારો ભાઈ.
હા, પણ આયેલી ના.
વિડીયો ઉતારી જો, એક દીધું પર રે
એટલે તો અમને ખતરનાક વસ્તુ જોવા મળ્યું છે, જેમ કે કઈડો મોટો સાપ.
ઈ કાસડી એના
હે, એ કાસળી, કાસળી હતી, સાપની કાસળી.
સાપની.
એટલે સમજી જવાનું, આ પાણીની અંદર જળ સાપ કે મોટો સાપ રહી છે, એટલે કોઈ કારણે આને અંદર જવાનો સાહસ નહીં કરવાનો. ઓય બાપા, તમે એકવાર જોઈ લ્યો અંદર કેવું હોય. તો ભાઈ લે, અહીંયા અડીને શું છે? તો આપણે સમજી જવાનું કે આની અંદર મોટો જળ સાપ છે, એટલે આની અંદર કોઈ કારે પડવાનો સાહસ કરવાનો નહીં. જે થાય પણ નહીં કરવાનો સાહસ.
આપણે તરતા આવે.
જતા
એ તો વિડીયોમાં વિડીયો શૂટ કરી ગમે ત્યારે. એ ભાઈ હાલને લામ જઈ લામ રસ્તે રસ્તે રોડે એનો રોડે શૂટ કરી એનો કઈ ગાનો. નહીં નહીં, આયા ને બનાવ, રોડે બનાવ, રોડે જ બનાવી. તો હવે આપણે જવાનું છે રસ્તા ઉપર. તો આપણે ઓલે જે લખેલી હોય ને એ શાયરી પાકે કરે છે સારી, એટલે જે બોલવાનું એ પાકું કરે. એ પાકું કરો તમે બેલો કઈ જે બોલવાનું કોઈ આપણે લખેલું હોય એમાં એમાં જો છેલ્લે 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 આમ જો અહીંયા હાઈટ કોઈ પીડ્યું પાંચસો કીજીડા લઈને જાય દાદા.
પાંચસો ના ડબલ થતા હશે.
તો ફાઇનલી મિત્રો અમે પૂગી જશે રસ્તે.
એ આન કરો બોલે રો.
બોલેરો ભલે આવતા તો રસ્તે આવે ત્યારે આમ કાંઈક લુકાતા અલગ હોય છે અમારું.
આયા તો ઓલાનું ગોપા મને ઘર આવે.
હા એ તો બોલેરો ઓલા ઠોકતા હતા ને કે ત્રણેયની પીઢી અહીં બની જાય. રસ્તામાં ગાડી ગાડીઓ બોલેરો બોલેરો બધું આવે એટલે આપણને શરમ બરમ કઈ વાત નથી. પેલા હતી ઓછી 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 થતી જાય છે જેમ તેમ. ભલે નહીં હાથ આઠ જણા જોયા આપણે શું ફેર પડે.
હમ
અહીંયા બનાવો, અહીંયા બનાવો ને.
જોવા માટે શાયરી
તો અત્યારે આપણે વિડીયો વિડીયો બધું શૂટ થઈ જશે એમ.
થોડા આમ છે જા. ભૂલાઈ
હાલ બધું શૂટ કરવાનું છે. તો આપણે થોડોક મિસ્ટેક પડી છે વિડીયોમાં, વિડીયોમાં એટલે થોડુંક પાછું ઓળે કે ફરીથી બનાવીશ આપણે.
તારામાં છે, મારામાં નથી.
તો હવે આપણે ફાઇનલી બધા કાર્ડ શૂટ થઈ ગયેલા છે. તો હવે આપણે એક વાગી ગયો છે, તડકો બહુ ઝાઝો પડવા મળ્યો છે ને આ વખતે બહુ મોડું થઈ ગયું. દસ વાગે નીકળ્યા હતા, અગિયાર બાર એક ત્રણ કલાક પૂરી થઈ ગઈ. ત્રણ કલાકથી સખત અમે હાલીએ છીએ તો થાકી જશે હવે હાવ. તો હવે આપણે પાછું જવાનું છે ઘર બાજુ. તો થોડું ઘર આગું છે એટલે હાલી જવાનું મુશ્કેલ પડે છે. તો એટલા અમે કેટલા ચાલી જવા વ્લોગ શૂટ કર્યા, પણ હજી થોડોક સપોર્ટ મળતો નથી. તો હાલો હવે આપણે બીજા વ્લોગમાં મળીએ.